આ નવું બન્યું એ અને આ પેલા જૂનું હતું એ ને સ્ટેશન કેવું છે જૂનું પણ?
જૂનું રેલવે સ્ટેશન બની ગયું, કુંકાવાવ રેલવે
આ બધું જૂનું સ્ટેશન.
કુંકાવાવ રેલવે સ્ટેશન નહીં?
હા, કુકાવા.
આ બધું જૂનું, આવડું આ નવું, આ બધું.
આ નવું.
આ બધું નવું બની ગયું ને.
અત્યારે બન્યું એ.
આ બધું મકાન બની ગયા.
હા, એ બધા એ તો હોય ને એ લોકો પેલાનું.
અમર સિંહ આ લોકો લાઇટ વાળું થઈ ગયું કા?
હે?
લાઇટ વાળું થઈ ગયું છે.
હા.
મસ્ત લાઇટ વાળું થઈ ગયું છે. આ બિલ્ડિંગ મસ્ત બની ગયું.
હે?
આ મસ્ત બિલ્ડિંગ બની ગયું, જોરદાર. કુંકાવાવ રેલવે સ્ટેશન ભાઈ.
સરસ છે કા?
સરસ, મસ્ત બની ગયું છે, સોલિડ. બધા રેલવે સ્ટેશન આમ તો સારા જ બન્યા છે.
અરે, મારે જવાનું હતું જુનાગઢ.
જુનાગઢ જવું હતું?
હા.
ગઈ નહીં?
પણ ટ્રેન જ નથી આવી.
ટ્રેનનો પંચર
સવારની હું રાહ જોતી હતી.
એવું હતું?
હા.
પંચર પડી ગયું.
લાગે પંચર જ પડ્યું હોય કાં તો ટ્રાફિકમાં હલવાઈ ગયું હોય.
ટ્રાફિકમાં હોય, હલવાની હોય એટલે. નકર તો આવે,
ટ્રાફિક હોય ને એટલે હલવાઈ ગયું હોય.
ટ્રેન આવે વગર
ટ્રેન આવવા વગર તો રહે જ નહીં.
હા, એટલે જ ને.
હે? એટલે જ ને.
હા, આ બધું એવું થયું ને.
આ સામાન હજુ બને છે લાગે.
બને છે બધું હજુ તો.
હે?
હજુ બને છે બધું.
હા.
વાહ. આમ ઘેટા બકરા ચરતા છે.